ને કહેવા માંગીએ છીએ, ગઈકાલે એક પ્રશાસનને અલ્ટિમેટમ આપ્યું હતું અને આજ રોજ એક અલ્ટિમેટમ આપ્યું છે કે જો આનો 2 દિવસમાં નિકાલ નહીં થાય તો મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારકા આવવાના છે 11 તારીખે. તો અમે તમામ દલિત સમાજે એકઠા થઈને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની ગાડી રોકીને, કાફલો રોકીને અમે ધરણા કરશું, પ્રદર્શન કરશું અને એને એક આવેદનપત્ર આપશું. તો પ્રશાસનને કહેવા માંગીએ છીએ, અમને 2 દિવસમાં આના હક ને અધિકાર અમને નહીં મળે તો અમે છીનવીને લેશું, કારણ કે ભારતના બંધારણના આર્ટિકલ 15 મુજબ અમારો હક ને અધિકાર થાય છે.
હવે આ બાબતે અમે આગળ કલ્યાણપુર મામલત સાહેબને પણ રજૂઆત કરેલી, પછી આપણે જિલ્લામાં કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરેલી, આવેદનપત્ર આપેલું છે. એટલે એ વાઇઝ અમે કાલ મિટિંગ પણ કરેલી છે અને ડીએસપી સાહેબ પણ હાજર હતા. એમને અમને કીધું છે કે આ તમારો પ્રશ્નનો હલ થઈ જશે, પણ જો ટૂંક સમયમાં અમારા પ્રશ્નનો હલ નહીં થાય તો અમે આગળ જવાની તૈયારી છે.
કાલે અમે મિટિંગ રાખેલી હતી, જેમાં ભીમ આર્મીના જવાનો, અમારા આજુબાજુના ગામડાઓથી પધારેલા મહેમાન હતા, તેમજ અમારા ગામના અમારા લતાના જ બહોળી સંખ્યામાં હાજર હતા. અને દલિત સમાજ એ અમારા દલિત સમાજના હાજરીમાં ડીએસપી સાહેબ, એસપી સાહેબ, અમારા પીઆઈ એ બધાની રૂબરૂમાં ચર્ચા કરેલી હતી. પરંતુ એ લોકોએ એમ કીધેલું કે અમે આનો નિકાલ લાવી દેશું.
આમાં ત્યાં નોરતામાં રાત્રિ મુકામ કરી હું પટેલકા જઈ અને દલિત સમાજને અને વાણંદને સંયુક્ત બેઠક કરાવી સરપંચ અને અન્ય ગામ લોકોની હાજરીમાં અને એ લોકોનું સમાધાન કરાવ્યું હતું. ત્યારબાદ ફરી આ બીજી વખત પણ અમે ડીવાયએસપી સાહેબ રાઠોડ સાહેબ, પીઆઈ પટેલ સાહેબ સંયુક્ત રીતે રાતે 9, 9:30 સુધી અમે ત્યાં ગામમાં રોકાઈ અને આ બાબતે એનું સમાધાન કરાવ્યું હતું. પરંતુ જો હવે કંઈ એ સિવાયનો કોઈ ઇસ્યુ હોય તો અમારા સુધી કોઈ.